હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શ્રાદ્ધ સ્પેશિયલ એકદમ ક્રીમી ને ઘટ એવો દૂધપાક બનાવીશું. તેના માટે એક પેન લીધું છે. પેનમાં 2 ચમચી પાણી એડ કરશું. પાણી એડ કરવાથી દૂધ નીચે ચીપકશે નહીં. તો ફૂલ ફેટવાળું 1 લીટર મેં દૂધ લીધું છે. એમાંથી એક વાટકી દૂધ આપણે કાઢીને સાઈડમાં રાખશું. તો 10 મિનિટ અગાઉ મેં બાસમતી ચોખાને પાણીમાં પલાળીને રાખ્યા હતા. 1 લીટર દૂધ હોય તો 2 ચમચી ચોખાને પાણીમાં પલાળીને રાખવાના. પાણી કાઢી 1 ચમચી ઘી એડ કરી ઘીથી ચોખા સરસ કોટ થઈ જાય એ રીતે મિક્સ કરી લેશું. ત્યાં સુધીમાં દૂધમાં સરસ ઉફાળો આવી ગયો છે. હવે ચોખા એડ કરી દેશું. ચોખા એડ કરી ગેસની ફ્લેમ હાઈ રાખી 7 મિનિટ માટે આ દૂધને ઉકળવા દેશું. તો 7 મિનિટ જેવું થાય એટલે દૂધ છે એ સરસ ઘટ થઈ જશે અને ચોખા છે એને ચેક કરી લેશું. તો હવે આપણે ફાઇન એનો જે પાવડર એડ કરવાના છે કરી લેશું. તો કાજુ, મિલ્ક પાવડર અને ખાંડ ત્રણ એનો પાવડર તૈયાર કરી લેશું. હવે જે દૂધ સાઈડમાં કાઢ્યું હતું એડ કરી અને એક રાઉન્ડ ફેરવી અને આ રીતની મેં પેસ્ટ તૈયાર કરી છે. હવે દૂધમાં એડ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. હવે થોડું કેસર, બદામની કતરણ, પિસ્તાની કતરણ, ચારોલ એડ કરી છે. બે બરાબર મિક્સ કરી 1 મિનિટ માટે ઉકળવા દેશું. તો એકદમ ક્રીમી ને ઘટ એવો દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપર થોડું મેં જાયફળ એડ કર્યું છે અને થોડો એલચી પાવડર એડ કર્યો છે. તમને ગમતું હોય તો તમારે એડ કરવાનું, ન તો સ્કીપ પણ કરી શકો. તો સર્વિંગ બાઉલમાં કાઢી દૂધને ઠંડુ થવા દઈએ તો એકદમ ક્રીમી ઘટ ઓછા સમયમાં દૂધપાક બનીને તૈયાર છે. તમે પણ બનાવો.